આજે તો જો છોકરાને બહાર ફરવા લઈ ગયા હતા. મેં તો હાલો, ઘણા ટાઈમથી કહેતા છોકરાને બહાર ફરવા લઈ જાય. આ એકદમ સરસ હતું, એકદમ લાઇટ થતી હતી ને કાચના દરવાજા હતા, તો કઈ બાજુ જાવ કંઈ ખબર જ નહોતી પડતી અમને, પણ બહુ મજા આવી, એકદમ સરસ હતું. અને પછી આગળ ગયા તો રિશાનભાઈ આમથી આમ દોડા દોડી કરતા હતા, એને બધુંય બહુ મજા આવતી હતી. એકદમ મસ્ત મસ્ત અહીંયા ફિશ ને એવું બધું હતું. રિશાનને બહુ મજા આવી હતી. રિશાન તો આ બાજુ જાય, ઓલી બાજુ જાય, અને મારે તેને ગોતવો પડતો હતો ક્યાં હંતાઈ ગયો. અને પછી હું એમ કીધું, જ્યાં મોટી બધી ફિશ જો. રિશાન તો એવો હસતો હતો ને. રિશાનભાઈને મેં આ બાજુ બોલાવી, મેં તો અહીંયા જો, અહીંયા સરસ બેસવાનું, અહીં બેસી જા. તો રિશાનભાઈ એક બે વાર બેઠા જ ખરી, પણ પછી પડી ગયા લપસીને. તો એ પાછો બેસી જાય, પડે પણ ઊભો થઈ જાય પાછો. મારી ફ્રેન્ડની છોકરી જતી હતી ને મને કે હાલ તારે આવવું છે? તો કે ના, મારે નથી આવવું, મારે અહીં રમવું છે. તો મેં તું એને બહુ મજા આવે છે, નહીં આવે, તું જા મેં તું. અને પછી આનાથી તો બીતો હતો. મેં તો હાલ આગળ, તો કે મારે ટ્રેનમાં જ બેસું. મેં તો ટ્રેનમાં નથી બેસું. તો કે ના મામા, મારે ટ્રેનમાં બેસું. મેં તો એ ટ્રેન હાલે નહીં, ખાલી જોવાની છે. તો એમ કરીને આરોટવા માંડ્યો નીચે, ના મારે ટ્રેનમાં જ બેસું. મેં તો ટ્રેનમાં નથી બેસું, તું હે ને તને હું બહાર લઈ જાઉં, હાલ તને ચોકલેટ લઈ દઉં. તો કે ના, મારે ટ્રેનમાં જ બેસવું છે. મેં તો હું તને કાલ લઈ જઈશ ને પછી તું ટ્રેનમાં બેસજે, અત્યારે તું હાલ તને નાસ્તો લઈ દઉં, થોડોક ચોકલેટ લઈ લે ને પાણી બાણી પી લે. અને પછી અમે દર્શન કર્યા અને બહાર નીકળ્યા. બહાર નીકળ્યા તો બહુ જ સરસ હતું, થોડોક તડકો નહોતો પણ મજા આવતી હતી. હવે બહાર નીકળી ગયા, બહાર બહુ સરસ હતું. મેં તો હાલો જોઈએ, છોકરાઓને આવું બતાવીને છોકરાઓએ જોયું નહીં. મેં તો તું જોતો ખરી, તમારા દક્ષને તો બહુ જ ગમે આવું બધું. મને બહુ ગમતું હતું. મને અહીંયા સૌથી વધારે મને અહીંયા જ ગમ્યું, એવું સરસ હતું ને, એકદમ શાંતિ હતી ને એ જોવાની બહુ મજા આવી. અને છોકરાઓને આવું બતાવીએ ને તો સારું. અમારા દક્ષને હે ને મને ઘણીવાર પૂછતો હોય, મમ્મા આ શું કહેવાય? ઘણીવાર બુક્સમાં જોતો હોય તો એ મને પૂછતો હોય. મેં તો તને આપણે હે ને એક દી જોવા જાઉં. એટલે આ વખતે મેં તો આપણે આવું જોવા જઈએ ને છોકરાઓને બહુ મજા આવે અને આપણે નહીં મજા આવે. છોકરાઓનો ટાઈમ ગયો ને અમારો ટાઈમ ગયો, બહુ મજા આવી સરસ. અને થાકી ગયા હતા થોડાક, કેમ કે બહુ ફર્યા હતા, હાલી હાલીને જતા હતા બધે, એટલે થોડોક થાક લાગી ગયો હતો. અને ભેગું પાણી લઈ લીધું હતું. હવે મેં તો હાલ થોડીક વાર પછી જમતા આવીએ. એટલે જમવા ગયા ને તો મારું તો અડધું જમાઈ ગયું હતું, પણ રિશાનભાઈ હરખું જમવા નહોતા દેતા. જમીન પછી બહાર નીકળ્યા, પછી પાછા અમે દર્શન કર્યા અને દર્શન કરીને આગળ ગયા. આગળ થોડુંક હાલવાનું હતું. અને પછી મેં કીધું હે ને તાપ બહુ હે ને, તો મેં તો હાલ્યા જાય. આમ ઠંડો પવન હતો પણ તો એ બહુ જ મજા આવતી હતી. હું હાલીને જતી હતી, મારી ફ્રેન્ડ એ મારી ભેગી હતી, મને કે હાલ આપણે ઓલી બાજુ જઈએ. મેં તો હા વાંધો નહીં, હાલ જઈએ. પછી થોડા ફ્રેશ થઈ ગયા અને મેં તો આ જો જોઈએ બધું કેવી મજા આવે નહીં. છોકરા કે આમાં બેસું? મેં તો ના હો, મને તો બહુ ચક્કર આવે, હું તો એકેયમાં ના બેહું. તો છોકરા જમ્પિંગમાં ગયા હતા બધાય, આઠ દસ છોકરા હતા, બધા જમ્પિંગમાં બેઠા હતા. મેં તમે બધા જમ્પિંગમાં બેહો, અમે બે ઓલી બાજુ હાલ્યા જઈ. અમે ચાર પાંચ જણા હતા, એટલે મારી ફ્રેન્ડની બધા હતા તો અડધા ઓલી બાજુ હતા, અડધા આ બાજુ હતા. પછી મેં હાલ આપણે બે આ બાજુ બેસીએ અને મારે કોફી પીવી, તો મેં તો હાલ હું કોફી પીતી આવું. અને પછી મેં દક્ષભાઈને બોલાવ્યો, દક્ષભાઈ હાલો ઘરે જવું છે. દક્ષ કે મામા હું તો બહુ થાકી ગયો, આજ તો બહુ રમ્યો. મેં તો તને મજા આવી ને? તો કે મને તો બહુ મજા આવી, મારથી તો હલાતું નથી, એટલો થાકી ગયો છે. મેં તો વાંધો નહીં, તને ગમ્યું? તો કે હા, હવે હાલો જાય ઘરે, બસનો ટાઈમ થઈ ગયો. મેં તો હા હાલો જાય. અને એકદમ અંધારું થઈ ગયું હતું, બહુ મજા આવતી હતી, એકદમ સરસ વાતાવરણ હતું ને એકદમ સરસ દેખાતું હતું.
મંદિરને એવું નીકળતું હતું ને હોટલને એમાં એવી સરસ લાઇટું થતું હતું ને છોકરાઓને તો બહુ મજા આવતી હતી. છોકરા બારી બેઠા હોય એટલે આપણે તો કંઈ જોવા ન દે, પણ તોય બહુ મસ્ત હતું ને એકદમ સરસ છોકરાઓને મજા આવી ને અમને મજા આવી અને વાતાવરણ એટલું સરસ થઈ ગયું હતું ને બધું જોતાં જોતાં તો અમારા રિશાનભાઈ હે ને ખોળામાં સૂઈ ગયા હતા. મેં કીધું રિશાન આજ બહુ થાકી ગયો ને તો ભલે થોડીક વાર સૂઈ જતો. મેં દક્ષને કીધું તું થોડીક વાર સૂઈ જતો, હમણાં મેં કીધું આપણે પહોંચી જાઉં. તો દક્ષ કે ના આવો મામા, મારે તો આવું બધું જોવું છે, મને તો આ બધું બહુ ગમે. એનો ફ્રેન્ડ તો જોતો જોતો બધું સૂઈ ગયો, પણ અમારા દક્ષભાઈને કોઈ દી નીંદર ના આવે. અને અમારા રિશાનભાઈ સૂઈ ગયો તો મેં વાંધો નહીં, તું મારી પાસે બેઠો ને તો જો બધું. અમારા દક્ષને બહુ જ ગમે, મેં રાતે તો એને બહુ ગમે આવું લાઇટને બધું થતું અને મને બહુ મજા આવતી હતી. અમારી ફ્રેન્ડ આગળની સીટમાં બેસતી હતી, મારી હારે વાતો કરતી હતી, મને કે બહુ સરસ છે કા ભાભી? બધું હા સરસ છે. આ બસ જો પહોંચી ગયા હવે અમે. અહીંયા બધા એમ ઉતર્યા. અહીંયા અમારે જમવાનું હતું હોટલમાં, એટલે બધા જમવા ઉતરી ગયા. તમારા રિશાનભાઈ નીંદર ઉડી એટલે મારા રિશાનભાઈ તો આમથી આમ ફરવા લાગ્યા. ત્યાં પાછા ખાટલા હતા અને ઠંડી એટલી હતી ને કે એની વાત જવા દ્યો. અમારા રિશાનભાઈ જો આમાં હોય ને જે હાથમાં આવે ને લઈ લે અને કંઈક કંઈક તો મોઢામાંય નાખી જાય. એટલે મેં રિશાને કીધું એકેય વસ્તુ મોઢામાં ન નાખવી જોઈએ, કેમ કે ધૂળને પાણા રહે ને સીધું મોઢામાં જ નાખતો હતો. અને ખાટલામાં તો એને એવી મજા આવે ને કે વાત જવા દે. મેં જો કેવી સરસ લાઇટું થાય, તું રિશાન જોતો ખરી. રિશાનને તો બહુ જ મજા આવે આવું જોઈ જોઈને તાળી ઉપાડતો હતો અને મને બહુ મજા આવી. થોડી ઠંડી હતી વધારે પણ બહુ જ મજા આવી અને સરસનું જમવાનું થઈ ગયું અને પછી હવે ઘરે જઈએ હાલો હવે.